નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રતીક્ષાનો પરમ પ્રેમ. પ્રતીક્ષાએ પોતાના નામ પ્રમાણે લગ્નના 7 વર્ષ પ્રતીક્ષા કરી ત્યારે એનો ખોળો ભરાયો, એટલે કે શ્રીમંતનો પ્રસંગ આવ્યો. દુનિયાના તમામ સુખ એક બાજુ અને માતા થવાનું સુખ એક બાજુ, એ સત્ય તેને આજે સમજાયું. આમ તો ખાનદાન ઘરની પુત્રવધુ હતી, પણ ખાનદાન લોકોને ખાનદાનીની બહાર જ દેખાડવાની હોય, જેમ કે ખાનદાનીની એ કોઈ કિંમતી આભૂષણ હોય એમ બહાર જતી વખતે પહેરાય. બસ એ રીતે દિવસોમાં 10 વાર માતા ન બની શકવાના મેણા તેને સંભળાવવા પડતા હતા. પરંતુ કુદરતને તેની પર દયા આવી અને આજે આ દિવસો આવ્યા. તે અત્યંત ખુશ હતી. પતિના સ્વભાવથી તે પરિચિત હતી, એટલે જીવનની નાની નાની ખુશીમાં જીવતા શીખી ગઈ હતી. પરંતુ આ તો બહુ જ મોટો દિવસ કહેવાય અને એ પણ પાછું ઝવેરીલાલ જેવા મોટા ગજાના વેપારીના ઘરે એકના એક પુત્રને ત્યાં 7 વર્ષે આવો શુભ અવસર આવ્યો હતો, એટલે દેખાડો પણ કરવો જ પડે. આસપાસના તમામ સંબંધીઓ અને સગાઓને બોલાવીને મોટા પાયે પ્રસંગ ઉજવવાનું નક્કી થયું. પ્રતીક્ષા પણ સુંદર રીતે તૈયાર થઈ અને હોલમાં જતી હતી. અચાનક તેને એમ થયું કે આ દિવસે તેનો પતિ તેની સાથે હોય તો કેવું સારું. એટલે જરાક વિવેક કર્યો કે પિયુષ, તમે પણ ચાલો ને. પિયુષ ન જાણે ક્યાં વાતનો ગમ લઈને પીવા બેઠો હતો, એટલે પ્રસંગની મર્યાદાનો કોઈ ખ્યાલ તેને હતો નહીં. એણે ઝાટકો મારી અને પ્રતીક્ષાનો હાથ છોડાવી દીધો અને ઉપરથી થોડો ધક્કો પણ માર્યો, એટલે પ્રતીક્ષા પડી ગઈ, પણ ખાસ કંઈ થયું નહીં. ઊભી થઈ અને આંસુ છુપાવી બહાર ચાલી ગઈ. પ્રસંગ પતી ગયો અને દિવસો પણ જવા લાગ્યા. ક્યારેક પ્રતીક્ષાને પેટમાં દુખતું હતું, પણ એવું તો પહેલાં પણ થતું હતું. એમ કરતાં નવમો મહિનો પણ પૂરો થયો અને આજે તો પ્રતીક્ષાને પ્રસૂતિની પીડા શરૂ થઈ. તેને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવી. 4 કલાકને અંતે તેણે એક દીકરીને જન્મ આપ્યો. તે ખૂબ જ ખુશ થઈ, પરંતુ તેની આ ખુશી લાંબો સમય ટકી નહીં, કારણ કે બાળકોના ડૉક્ટર ચેક કરવા આવ્યા અને તેમણે જાહેર કર્યું કે તેની આ દીકરી એબનોર્મલ છે. સાતમે કે આઠમે મહિને પ્રસૂતિને પડી જવાની જેવી કોઈ ફરિયાદ થઈ હશે તેને કારણે તેનું બ્રેન ડેમેજ થયું છે. અને પ્રતીક્ષાના નજર સામે એ શ્રીમંતનો પ્રસંગ આવી ગયો જ્યારે પોતાના જ પતિએ તેને ધક્કો માર્યો હતો અને તે પડી ગઈ હતી. હાથમાં આવેલો કોળિયો બગડી જશે એવી તો તેને કલ્પના પણ ન હતી છતાં તે હિંમત હારી નહીં અને પોતાના માતૃત્વની પરીક્ષા દેવા તૈયાર થઈ. પરંતુ અહીં સાસરીમાં સૌ દીકરી અને એમાં પણ એબનોર્મલ એટલે કોઈ રાજી નહોતું. પતિ તો રાજી હતો જ નહીં એટલે તેણે પતિથી છૂટા થઈ અને આ બાળકીને ઉછેરવાનો નિર્ણય લીધો. પરંતુ આ લોકોને આ રીતે છોડી દેવા એ યોગ્ય ન લાગતા એલિમની એટલે કે વળતરનો કેસ ફાઇલ કર્યો. આ બાળકીના પિતા એટલે કે પિયુષ ઝવેરીલાલનું એકમાત્ર સંતાન હતું અને તેમની આવડી મોટી પ્રોપર્ટીની એકમાત્ર વારસદાર આ બાળકી હતી. જો કોર્ટ કેસ થાય તો તેમને પ્રોપર્ટીનો સારો એવો હિસ્સો આપી દેવો પડે એટલે સમજૂતી કરી અને 3 કરોડમાં વાતને નિપટાવી. પ્રતીક્ષાએ વિચાર્યું કે મારે તો હવે આ રીતે આ બાળકને ઉછેરવાની છે અને જો આ પૈસાનો સદુપયોગ થાય તો આવા કેટલાય એબનોર્મલ બાળકનું અહીં તાલીમ કેન્દ્ર શરૂ કરી શકાય. એક સુંદર સમાજ સેવાનું કાર્ય થશે અને આ બાળકીનો પણ અન્ય સાથે સારી રીતે ઉછેર થશે. તેની જેવા બીજા બાળકોને જોઈને પણ તેનામાં નવું કંઈક કરવાની ઈચ્છા જાગશે. આવું બધું વિચારી અને તેણે એક એબનોર્મલ ચાઇલ્ડ એકેડમી શરૂ કરી. ધીરે ધીરે તો શહેરભરમાંથી એમાં બાળકો આવવાના શરૂ થયા. તેને આશ્ચર્ય થયું કે આટલી મોટી સંખ્યામાં બાળકો એબનોર્મલ જન્મે છે. દરેક વખતે કારણો જુદા જુદા હોય. કોઈ વાર કુપોષણનું કારણ હોય તો કોઈ વાર જનીન એટલે કે રંગસૂત્રની ખામી, કોઈ વાર અમુક હોર્મોનની ખામીને કારણે પણ આવું બાળક જન્મે. ઘણીવાર વારસાગત કારણ પણ હોય તો ઘણીવાર પોતાની જેમ કે પછી અન્ય કોઈ રીતે પડવાથી પણ આવા બાળકો જન્મતા હોય છે. તેણે આવા બાળકો માટે સારું એવું સર્ચ કર્યું અને કેટલાય તેની ભાષા તેમજ તેના ઈશારા સમજી શકે તેવા શિક્ષકો હાયર કરીને વ્યવસ્થિત રીતે તાલીમ કેન્દ્ર શરૂ કર્યું. આ કામ માટે તેને સમાજમાંથી પણ ડોનેશન મળી શકે તેમ હતું છતાં તેણે હમણાં એ રૂપિયા લેવાનો ઇનકાર કર્યો અને કહ્યું, વખત આવે જરૂર પડશે તો જરૂરથી લઈશ. આવા બાળકોને સંગીત અને ચિત્ર પ્રત્યે વધુ રુચિ હોય છે એટલે જે બાળકને જેમાં રુચિ હોય તે મુજબ તેને ટ્રેન કરવાનું પણ શરૂ કરાયું. તેની પોતાની પુત્રી એટલે કે પરી પણ ધીરે ધીરે કરતા મોટી થવા લાગી અને આજે તો એ 6 વર્ષની થઈ ગઈ છે. તેનો એક પગ વાંકો પડે છે અને મોઢું સહેજ ત્રાંસુ થઈ ગયું છે. એને કારણે આંખો બે અંદરની બાજુએ ચાલી ગઈ હોવાથી દેખાવ થોડોક વિચિત્ર લાગે, પરંતુ આંખના ડોક્ટરને મળીને તેની આંખોનું ઓપરેશન કરવાનું તેણે નક્કી કર્યું અને એ ઓપરેશન સફળ પણ રહ્યું. એટલે કે બાહ્ય દેખાવ એ હવે તે થોડી નોર્મલ થઈ ગઈ હતી. અહીંયા આવતા દરેક બાળકોની ખામીને શક્ય એટલી દૂર કરવા તે વારે વારે મેડિકલ કેમ્પ પણ ગોઠવતી હતી. એકવાર શહેરમાં એક વિદેશથી મગજના ડોક્ટર આવ્યા. પ્રતીક્ષાએ પોતાના એકેડેમીના દરેક બાળકને બતાવવાનું નક્કી કર્યું અને ડોક્ટરને ખાસ આ કાર્ય માટે ઇન્વિટેશન આપ્યું તેમજ તેને દરેક કેસમાં પૂરતી તપાસ કરીને જણાવવાનું પણ કહ્યું. આ ઉપરાંત તેને પોતાની પૂરેપૂરી ફી મળશે એમ પણ કહ્યું. આજે રવિવારનો દિવસ હતો અને એકેડેમીમાં એ ડોક્ટરના સ્વાગતની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ હતી. બાળકોને નાના નાના ગીતો શીખવવામાં આવ્યા હતા તો દરેકના હાથમાં તેમનું અભિવાદન કરવા ગુલાબના ફૂલ પણ અપાયા હતા. અને એ ડોક્ટર આવ્યા. પ્રતીક્ષા તેને welcome કરવા ગેટ પર જ ઊભી હતી. ગાડીનો દરવાજો ખુલ્યો અને તેનાથી જે ડોક્ટર ઉતર્યા એને તો પ્રતીક્ષા બહુ સારી રીતે ઓળખતી હતી અને કદાચ એ ડોક્ટર પણ. બંનેની નજર મળી અને પરિચિતનું સ્માઈલ મોઢા પર આવી ગયું. પ્રતીક્ષા બોલી, અરે પ્રબોધ તમે? Yes I am. અને પ્રીતિ તું શું કરે છે અહીં? પ્રતીક્ષાનું મોસાળનું નામ પ્રીતિ હતું અને બંનેની મુલાકાત પણ પ્રતીક્ષાના મોસાળના ગામ એ જ થઈ હતી. કેટલા વર્ષ વીત્યા એ વાતને એકવાર 10થી 15 દિવસ માટે પંદરેક વર્ષની ઉંમરે તે મામાના ઘરે રોકાવા ગઈ ત્યારે પ્રબોધ સાથે પરિચય થયેલો, પણ એ નામ અને એ વ્યક્તિ બંને તેના મગજમાંથી ચાલ્યા ગયા હતા. પ્રતીક્ષાએ પોતાની વાત ટૂંકમાં કહી અને આ બધા બાળકો હવે પોતાના જ છે તેમ કહ્યું. પ્રબોધ એ બધાની તપાસ કરી અને જેમાં જેમાં આશા હતી તે તમામના કેસ ફાઈલ બનાવી અને કયા ડોક્ટરને બતાવવું એ વિશેના સૂચન પણ લખાયા. અને પરીની વિદેશમાં ઘણી ટ્રીટમેન્ટ થઈ શકે તેવા ચાન્સીસ છે એવું કહ્યું. માતા પોતાના બાળક માટે શું ન કરે? તેણે એક બે મહિના માટે એકેડમીનો ભાર પોતાના મોટા ભાઈને સોંપી પરીની ટ્રીટમેન્ટ કરવા માટે વિદેશ જવાનું નક્કી કર્યું અને તે પ્રબોધ સાથે જ વિદેશ ઉપડી ગઈ. અને તેના કહેવા પ્રમાણે જ ત્યાં પરીની ઘણી સારી ટ્રીટમેન્ટ થઈ અને હવે તેનું મોઢું પણ થોડુંક વ્યવસ્થિત થઈ ગયું અને પગ પણ સીધો પડવા લાગ્યો. તે હવે ઘોડીની મદદથી થોડું થોડું ચાલતી થઈ. ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટથી બાકીનો સુધારો થઈ જશે એવું ડોક્ટરે કહ્યું. બધી જ પ્રકારના તેલનું માલિશ સ્વયં પ્રતીક્ષા પોતે કરતી હતી અને દીકરીને હાલતી ચાલતી કરવા તે મક્કમ બની અને 3 અઠવાડિયામાં તો પરીમાં ઘણો જ સુધારો આવી ગયો. હવે તો તે મા એવું બોલતી પણ થઈ ગઈ. પ્રબોધનું જીવન પણ તેના વ્યવસાયને કારણે ભાંગી પડ્યું હતું અને તેની પત્ની પણ તેને છોડી ગઈ હતી. પ્રબોધે પ્રતીક્ષાને લગ્નની ઓફર કરી, પરંતુ પ્રતીક્ષાએ આદરપૂર્વક મનાઈ કરીને કહ્યું કે ઈશ્વરે મને કદાચ લગ્ન માટે નહીં પરંતુ આવા બાળકોની સેવા ચાકરી માટે જન્મ આપ્યો છે. મારી દીકરી તો સારી થઈ ગઈ, પણ હજી એ આ દેશના એવા તો કેટલાય બાળકો હશે જે આ રીતે એબનોર્મલ જન્મ્યા હશે અથવા તો જન્મ પછી એબનોર્મલ થયા હશે, તો હું આ જન્મ તેઓને નામે લખી ચૂકી છું અને જીવનભર આવા બાળકોને ટ્રેન કરવામાં વિતાવવા માંગુ છું. પ્રબોધે તેની વાત સાંભળી અને કહ્યું કે સેલ્યુટ છે તને, ખરેખર ભારતીય નારી જ આ કાર્ય કરી શકે. અને તે પોતાની સાજી થયેલી દીકરીને લઈને પાછી આવી અને આજે પણ સમાજમાં ગૌરવભેર જીવે છે અને આ ચેલેન્જિંગ કાર્ય કરી રહી છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.